નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વાવ-થરાદ જિલ્લાની સૌથી મોટી ગણાતી દિયોદર ગ્રામ પંચાયત ભવન માટે આજે ભૂમિપૂજન કરાયું. વર્ષો જૂની ગ્રામ પંચાયતને નવીન ગ્રામ પંચાયત ભવન બનાવવા માટે રાજ્ય સરકાર દ્વારા જિલ્લા પંચાયત હસ્તક ચાલીસ લાખની ગ્રાન્ટ મંજૂર કરાઈ છે, જ્યાં આજે પંચાયત સરપંચ કિરણ કુમારી ગિરિરાજ વાઘેલા રાજવી પરિવારના વરદ હસ્તે ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો હતો અને પંચાયત સભ્યોની હાજરીમાં ભૂમિપૂજન કર્યું હતું. આગામી સમયે દિયોદરમાં બે માળની નવીન વિશાળ બિલ્ડિંગનું નિર્માણ થશે, જેમાં આધુનિક સુવિધા ધરાવતી પંચાયતમાં દિયોદરની જનતાને સીધો લાભ મળશે. ભૂમિપૂજન પ્રસંગે દિયોદર રાજવી માનસીજી વાઘેલા, ગિરિરાજસિંહ વાઘેલા, તલાટી પ્રેમજીભાઈ પટેલ, ભરતભાઈ અખાણી, મુનાભાઈ ત્રિવેદી સહિતના વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આજે દિયોદર ગ્રામ પંચાયત કચેરી ખાતે નવીન ગ્રામ પંચાયત ભવનના ભૂમિપૂજન પ્રસંગે દિયોદર રાજવી માનસીજી વાઘેલાની ઉપસ્થિતિમાં આ ભૂમિપૂજન કરાયું, જ્યાં દિયોદર શહેરમાંથી મોટી સંખ્યામાં પંચાયતના સભ્યો તેમજ વિવિધ રાજકીય આગેવાનો હાજર રહ્યા હતા.
દિયોદરના રહીશોની હતી કે દિયોદર પંચાયત ઘર ખૂબ જર્જરિત હાલતમાં હતું, તો આનંદ સાથે કહેવું પડે છે કે રાજ્ય સરકારે ચાલીસ લાખ જેવી રકમ દિયોદર ગ્રામ પંચાયતને ફાળવી છે. કોન્ટ્રાક્ટરને કામ અપાઈ ગયું છે. આજે એનું ભૂમિપૂજન હતું અને આવનાર સમયમાં દિયોદરમાં સરસ નવી પંચાયત ઘર આકાર પામશે અને આજે લોકોમાં ઉત્સાહ અને આનંદ છે કે આ પ્રસંગ આજે યોજાયો અને સમગ્ર અમારા પંચાયતના સદસ્યશ્રીઓ, બહેનો, મોટી સંખ્યામાં સૌ વેપારીગણ, સૌ આગેવાનો પધાર્યા હતા અને આજે અમે એનું ભૂમિપૂજન કર્યું.
टाइम कितना लगेगा ये तो नहीं एग्जैक्टली बता सकती, पर चालीस लाख पास हुए हैं गवर्नमेंट की साइड से और उसके लिए आज हमने नींव का मुहूर्त रखा है और सभी गांव के सीनियर्स इनवाइटेड थे, हमारे सदस्य इनवाइटेड थे और अच्छे से मुहूर्त निपट गया।